Ahmedabad science city ખાતે નેશનલ સાયન્સ ડેની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો. સાયન્સ એન્ડ ટેકનોલોજીના અગ્ર સચિવ મોના ખંધારના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં અભિરુચિ વધારવાના હેતુથી સાયન્સ કાર્નિવલમાં અનેક રસપ્રદ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને અનુરૂપ રાખવા માટે ભારતનું સપન વિજ્ઞાન અને ટેકનોલોજીના માધ્યમથી પરિપૂર્ણ થશે એમ આગામી સમયમાં જિલ્લા સ્તરે સ્ટેમ લેબ ઊભી કરવામાં આવશે. તો ઇસરોના ડિરેક્ટર નિલેશ દેસાઈએ જણાવ્યું, સાયન્સ કાર્નિવલ જેવા આયોજન થકી નવા યુવાનો પણ ઇસરોને મળશે. સ્પેસ સાયન્સમાં હાલમાં ઘણા બધા લોકોની જરૂર પણ જોવા મળી રહી છે, જેથી ભવિષ્યમાં આવા કાર્યક્રમથી ઘણા લોકો માટે વિજ્ઞાન ક્ષેત્ર આગળ પણ વધી શકે છે. તેમજ સાયન્સ કાર્નિવલના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહેલા લોકો દ્વારા વૈજ્ઞાનિક calendar, climate change learning lab, STEM 3.0 અને રોબો ફેસ્ટનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું.
સ્પેસ સાયન્સના વેરિયસ એક્ઝિબિટ દ્વારા અમે પ્રયત્ન કરીશું કે ચંદ્રયાન 3 પછી જે આખો દેશમાં જે ઉત્સાહ જનરેટ થયો છે એ બરકરાર રહે અને બાળકો એમાં.